આતા આતા લી સાત મતે દેવે ને પાદન તોશાવે તો સોને મરдай પસાય દાને દેશાંતે વેંટotti ચાંદો તોય શક્તની નોટી વાલ બુટાત pore pore પળો મંતો જીવાંચે તું તાંતી Wishwa, swiapaau, yeah. rojewan, tera to tera, wo planet dateng. Man. Mandali, versa sakar, Mandali, insan cimandali, bintang buta, kerajaan punji, ada wo. ભૂતા પરસ્પરે પડો મૈત્ર જીવાન છે દુરિતા છે

સોય રેમબુના સર્વ સુખી પૂર્ણ હોય આદિપુરુખી અખંડિત એ વિશ્વેલોકિએ વિષાન્દ્રૃષ્ટ વિજય ઓ વાવે વિશ્વેરાઓ આઓઈલદાન પાવ એને વરે જ્ઞાન દેવ સુખિયા